નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરેન્દ્રનગરમાં ફૂડ પોઈઝનિંગનો એક ગંભીર કેસ નોંધાયો છે. ગોમટા ત્યારે ગામના એક ઘરમાં ધાર્મિક સમારોહમાં ત્યારે પીરસવામાં આવતી છાશ પીવાથી 200થી વધુ લોકો બીમાર પડ્યા હોવાના જાણવા મળે છે. ત્યારે કાર્યક્રમના થોડા સમય પછી ઉપસ્થિતિઓ ઉલટી, ચક્કર અને પેટમાં દુખાવો થવાની ફરિયાદ શરૂ થઈ અને અસરગ્રસ્ત વ્યક્તિઓને લીંબડી, વઢવા અને ત્યારે નજીકના અન્ય વિસ્તારોની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત હાલમાં ત્યારે હાલ સારવાર ચાલી રહી છે. પ્રાથમિક માહિતી અનુસાર વાત કરીએ તો નાના બાળકો, મહિલાઓ અને યુવાનોની સ્થિતિ વધુ ગંભીર હોવાનું જાણવા મળે છે. આ ઘટનાના સમાચાર મળતા આરોગ્ય વિભાગે ટીમો તાત્કાલિક ગોમટા ગામના પહોંચી ગયા અને તપાસ શરૂ કરી છે. શંકાસ્પદ ઝેરનું કારણ નક્કી કરવા માટે પ્રયોગશાળા પરીક્ષણ માટે છાશના નમૂના લેવામાં આવ્યા છે. તો વધુ જણાવી દઈએ કે સ્થાનિક વહીવટીતંત્રે લોકોને સતર્ક રહેવા અને આરોગ્ય વિભાગની સૂચનાનું પાલન કરવા વિનંતી કરી છે. વહીવટીતંત્ર દ્વારા આગળની કાર્યવાહી અને તપાસ ચાલુ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.